Mahindra tractor વેચવાનું છે. વન ઓનર, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે બળવંતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ અને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના માલિક બળવંતભાઈનો કોન્ટેક કરો વેચાઈ જાય તે પહેલાં. અને આ વિડીયો પૂરો જોતા રહ્યો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, બે હજાર ઓગણીસ વીસના મોડલનું ટ્રેક્ટર, વન ઓનર છે, પેટી પેક એન્જિન, એક જ માલિકે ચલાવ્યું છે અને ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક પણ જોવા મળશે. ફૂલ જવાબદારી, એક પર રૂપિયાનો ખર્ચો નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન, સો એ સો ટકા શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક બળવંતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો બળવંતભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટર માત્ર ને માત્ર એક હજાર સિત્તેર કલાક જ ચાલેલું છે, એક હજાર સિત્તેર કલાક જેન્યુન, ટોટલ જવાબદારી. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જોવા મળશે, કંપનીના ટાયર છે સારા કન્ડિશનમાં. ફૂલ જવાબદારી, એક પર રૂપિયાનો ખર્ચો નથી. કિંમત અંદાજિત ચાર લાખ, રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બળવંતભાઈનું ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને હામાપુર ગામે જોવા મળશે. મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તો બળવંતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બળવંતભાઈના ત્યાસી ચાર ઓગણએંસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.